છેલ્લા બેતાલીસ વર્ષથી પ્રત્યારોપણ વિનાની રેસ્ટોરેશન સર્જરીના પ્રણેતા રેસ્ટોરેશનની હોસ્પિટલે ત્રેવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એક અનોખા કાર્યક્રમ સાથે કરી હતી, જેમાં ઘૂંટણની રેસ્ટોરેશન સર્જરી કરાવનારા દર્દીઓમાં આવેલો મહત્વપૂર્ણ સુધારો અને યોગની શક્તિ પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમ ડમરુ યોગા એન્ડ સાઉન્ડ થેરાપી સ્ટુડિયોના આંતરરાષ્ટ્રીય યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આઇકોનિક અટલ બ્રિજ પાસે અટલની ભાવના સાથે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી એકસો પચાસથી વધુ લોકોએ ભાગ લીધો હતો.
છેલ્લા બેતાલીસ વર્ષથી રેસ્ટોની hospital A ઘૂંટણના દુખાવા માટે, ઘસારા માટે જે સર્જરી કરે છે A total natural છે.
As you breathe in, stomach expands. As you breathe out, let it contract.
એટલે યોગ દિવસ માટે અમે અમારા જે વીસ વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં, બે વર્ષ પહેલાં જેટલા પેશન્ટો છે ગુજરાતભરમાંથી, નાના નાના ગામડામાંથી બધાને ઇન્વાઇટ કર્યા.
શ્વાસ લેતા નાભી ઉપર ધ્યાન રાખીને કન્ટિન્યુ બ્રીધિંગ, શોલ્ડર્સ ટાઈટ ના કરતા, આઈબ્રોઝ, ફેશિયલ મસલ્સ રિલેક્સ રાખો.
બધાના પ્રેમથી બધા આવ્યા અને બધા નીચે બેસીને વજ્રાસનથી લઈને બધા જ આસનો કરે છે.
Breathe in, breathe out, focusing on the stomach.
તો અમને બહુ જ આનંદ છે કે એ બધા જ પેશન્ટો ત્યાસી વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના બધા અહીંયા છે, એ બધા જ આસનો કરી શકે છે. અને રિવરફ્રન્ટ જેવું જાહેર સ્થળ છે, એ જાહેર સ્થળમાં પણ અમને બહુ જ બહુ એટલે બહુ જ આનંદ થાય છે.
આ જ શ્વાસ ચાલુ રાખો. Remember to breathe into your stomach. બંને હાથને.
મને ચૌદ વર્ષની ઉંમરમાં બોન કેન્સર થયું હતું, એટલે એના લીધે મારે એક પગ કપાવવો પડ્યો હતો અને એના લીધે એક પગના લીધે મારે આ ડાબા પગ ઉપર ઘસારો પહેલાં આવી ગયો. એટલે ઢીંચણ બદલાવાનું વાત થઈ. પછી બે ત્રણ ડૉક્ટરોનો બતાવવા ગઈ તો એમણે કીધું કે તમારે ઢીંચણ બદલાવવું પડશે. પણ પછી શરદ સરનું, હેમ સરની વાત જાણવા મળી, સર ડૉક્ટરની, તો હું ત્યાં ગઈ. ત્યાં ગઈને ડૉક્ટરે મને બહુ સરસ રીતે સમજાવ્યું કે તમારી જે ઢીંચણ જે છે એને બદલવાની જરૂર નથી, જે છે એનું એ જ રીતે ઓરિજિનલ રીતે તમારે થઈ જશે. મારો અંદર બધું જ, મતલબ પગમાં મારો કોઈ એવો ડુપ્લિકેટ પાર્ટ નથી નાખેલો, ઓરિજિનલ પાર્ટ છે. એના લીધે હું અત્યારે બધું કામ કરી શકું છું.